હાય મિત્રો, કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે સવાર સવારમાં વહેલા એવા તૈયાર થઈ અને નીકળી ગયા કોલેજ જવા માટે. જો આજનું હે ને વાતાવરણ બહુ મસ્ત છે અને આપણે પોગી ગયા ધીમે ધીમે પ્રદ્યુમન પાર્ક પાસે. પછી જો અત્યારે નવું ઓલું ટ્રેન્ડિંગ સોંગ નીકળ્યું છે ને, તે લાલ પરી લાલ પરી, તો એમાં છે ને રાજકોટમાં એડિટ બન્યું હતું. તો જો આ છે આપણી લાલ પરી. આ તળાવનું નામ લાલ પરી છે, જો કે મસ્ત છે, પણ કાંઠે થોડોક કચરો છે. અને આપણે પોગી ગયા આપણી કોલેજે. અને કોલેજે છે ને આજે આપણે જગન્નાથપુરીની પ્રાર્થના કરી. એ ઋતુ, હું
એમ કરીને ફોટો પાડ.
આજ શું છે ખબર તને?
મને નથી ખબર.
તો એ તો ખબર હોવી પડે ને આજ શું છે.
તમને મૂકી.
આજે છે ને અષાઢી બીજ છે.
તમે શું કરું?
રામ રામ રામ.
એમ એમ કરવાનું હોય, રામ રામ.
એને જય શ્રી કૃષ્ણ કહેવાય, આને રામ રામ કહેવાય.
અમારે તો એમ.
રામ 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 રામ.
કોલેજમાં આવ્યા.
હા, તું તો અહીંયા ઊભી રહી જા.
અમે કોલેજ હાલત કોપરે લગાવીને તારે મને કોઈ કઈ નહીં કીધું ને હવે આજે મેં વાટ ધોઈને આવી એટલે મને એમ કેવા લાગ્યું.
હા, રામ રામ અષાઢી બીજના.
રામ રામ.
રામ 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 રામ. તો રામ રામ નહીં, બે હાથે જય શ્રી કૃષ્ણ હોય.
બે હાથે હોય રામ રામ. હા, મેં બરાબર કર્યું એમ. હા, એક હાથે રામ રામ.
હા,
જય શ્રી કૃષ્ણ. આમ
જય શ્રી કૃષ્ણ. જો મસ્ત વાતાવરણમાં આ લોકો સેલ્ફી લે હે કે જો આપણે જઈ છે આજ રામ રામ કરવા અષાઢી બીજના. રામ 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 રામ.
હેલો, રામ રામ.
એ તું તો અલગથી આવી એવું લાગે.
અલગ.
એટલે કે ઇન્ડિયાની જ છો કે?
I am Indian, I am Gujarati.
ઓ, પણ લાગતું તો નથી. હજી આપણે બે લોકો બાકી રહી ગયા, એને રામ રામ કરવા જવાનું. રામ રામ
Ram Ram Ram
Ram Ram. હું બેયને એક હારે.
તમને રામ રામ.
હા, બધાયને રામ રામ અષાઢી બીજના.
फोरम ऋतु को कैट वॉक के लिए मनाती हुई, ऋतु ना मानती हुई, क्या कर सकते हैं।
ખાલી હાલવાનું જ છે. આને આનો thank you.
એના ખિસ્સામાં જ છે.
ઋતુ ન માનતી હુઈ ચલી ગઈ છોડ કે ફોરમ કો.
જો જોઈ લે રીલ, આપણે આવી બનાવવાની હો.
કર કર.
પછી તો હે ને આ કૂતરું ક્લાસ અટેન્ડ કરવા આવી ગયું. જો કેટલું મસ્ત વાતાવરણ છે. અને આપણે બોલાવવામાં આવ્યા હતા થોડાક વ્લોગિંગ માટે, કે ડાયરાનો વ્લોગ કરવાનો હતો આપણે.
યો બી છે ઓમાં.
વાહ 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 વાહ. વરસાદ ચાલુ થઈ ગયો.
એ
હાય,
બસ પણ બહુ આવી.
હાલે તું નખરા કરી લે થોડાક.
મને કાપી નાખશે જોજે.
જાને યોગામાં આવી હતી. રુચા તો રહી ગઈ. કા
હવે હે ને થોડોક થોડોક વરસાદ આવવા માંડી ગયો એટલે બધા ભાગ્યા રૂમમાં અંદર.
શર્મા તો ક્યાં ફરી ક્યાં કર્યું?
તો આપણે પણ છે ને હવે અંદર વયા જાય, કેમ કે વરસાદ આવવા માંડી ગયો થોડો થોડો. અને પછી છે ને ફૂલ વરસાદ આવ્યો. જો અમારે આ ત્યાં છે ને પાણી પાણી થઈ ગયું એકદમ, એટલે પાણી હાલતા થઈ ગયા એવો વરસાદ આવ્યો. જો અને કેવું મસ્ત લાગે છે અત્યારે સુધી છે ને ફૂલ એમ ગરમી ને એવું થતું હતું, પણ છેલ્લે વરસાદ આવી જ ગયો અને મસ્ત વાતાવરણ થઈ ગયું. પછી આપણે તો વરસાદના ક્લાસમાં બેસી ગયા હતા. જોકે કોઈને આજ તો ફ્રી ફ્રી લેક્ચર આપ્યો હતો આપણે, આ વરસાદ હતો ને એટલે કે કોઈને મન ન લાગે ભણવામાં. પછી આપણે નીકળી ગયા, કોલેજ પૂરી કરી, વરસાદમાં થોડા ઘણા લેક્ચર ભરી અને હોસ્ટેલ તરફ પાછા.
ના ના, મારું બેગ ઓલું છે.
તો કેવું મસ્ત છે ને, બધે રાજકોટમાં ફૂલ વરસાદ પડ્યો આજ તો.
હા.
અને અત્યારે છે ને જય રામદેવ પીર. અત્યારે છે ને વરસાદ તો થોડો ઘણો ચાલુ જ છે, એટલે આપણે પલળતા પલળતા જવું પડશે થોડું ઘણું. જો કેવા મસ્ત ફૂલ હે અહીંયા, દરરોજ મસ્ત ફૂલ વેચાય, મસ્ત સ્મેલ આવે ત્યાં. પછી વરસાદ હતો એટલે કંઈક ગરમ ગરમ ખાવાનું મન થયું, તો અમે લોકો પૂગી ગયા વડાપાવ ખાવા. અડધા પલળેલ ને અડધા કોરા એમ. જો આપણે આવી ગયા ગરમા ગરમ વડાપાવ. હવે વરસાદમાં વડાપાવ ખાવાની કંઈક મજા જ અલગ છે. પછી આપણે ત્યાં બાજુમાં છે ને આલુપુરી ટેસ્ટ કરી. પછી પાણીમાં ચાલતા ચાલતા આપણે છે ને હવે હોસ્ટેલ ફાઇનલ પૂગવા આવ્યા છીએ, એટલે હોસ્ટેલ તરફ જવાનું છે. અડધા તો જો કે પલળી ગયા હતા અને ફૂલ એમ બધે વરસાદ પડી ગયો હતો, તો હજી અડધી કોરી રહી જાવ એ માટે મેં પાછી છત્રી લઈને ચાલી હોસ્ટેલ તરફ. તમારે ત્યાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. જો કે અત્યારે તો બધે વધારે જ વરસાદ હશે, રાજકોટમાં તો ફૂલ વરસાદ પડ્યો આજે તો હાવ. તમારે કેવો છે?
ને
જો આ કચ્છી હે. એ તમારામાં શું બોલે? રામ રામ ને પેલા રામ રામ તો કર.
ના વરે જા રામ રામ.
અચ્છા, નહીં વરે છે.
આવો ના લે.
હાલ હાલ રામ રામ.
બધાને નહીં વચમાં. રામ રામ.
પછી તમારે શું બોલે?
પીડા દાંત આવી ગયા.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ.